આ ભેદભાવ નહીં ચાલે. આ મુદ્દો એટલા માટે કે કોઈ પણ પક્ષ જ્યારે સરકારમાં હોય, શાસનમાં હોય અને મનમાની કરે અને સંવૈધાનિક પોસ્ટનો દુરુપયોગ થાય અથવા તો પછી સરકારી ગ્રાન્ટ આપવામાં ભેદભાવ થાય ત્યારે બોલવું પડે છે. બે દ્રશ્યો જોજો. એક દ્રશ્ય છે સંઘ પ્રદેશમાં જીત કોની? જીત ભાજપની હોઈ શકે, જીત પ્રશાસકની ના હોઈ શકે, પણ અહીંયા જોઈ શકો છો પ્રશાસકના ફોટા સાથેની આ તસવીર છે, હોર્ડિંગ છે. બીજું, ભાજપના જ ધારાસભ્યની શેખી. જી હા, છેલ્લા કેટલાક સમયથી મારા ગુજરાતના ધારાસભ્યો જે શાસક પક્ષ સાથે જોડાયેલા છે, મનમરજી બયાનબાજી કરે છે અને એમ કહે છે કે વિપક્ષનો જનપ્રતિનિધિ હશે તો ગ્રાન્ટ નહીં મળે. હું એમને કહેવા માંગુ છું, આ તિજોરી તમારા પરિવારની નથી, મારા ગુજરાતના ગુજરાતીના પરિશ્રમથી ભરાયેલી તિજોરી છે. તમારી ત્રેવડ નથી આ ભેદભાવ કરવાની. અને તમે હિંમત ચોક્કસથી કરો છો બોલવાની, પણ કોઈ તો છે બોલશે અને કોઈ તો છે ધ્યાન રાખશે. અને જ્યારે જ્યારે તમે બોલશો ને, આ પ્રકારની શેખી મારશો ને, એટલે ગુજરાતનો આ દીકરો તમને ઉઘાડા પાડશે. ખેર, શરૂઆત દમણથી કરી દઉં. સંઘ પ્રદેશ બે છે આપણા ગુજરાત છે, એક સેલવાસા અને બીજું દીવ દમણ. દીવ દમણ પૈકીના દમણ નગરપાલિકા અને સેલવાસા, આ બંનેની હમણાં ચૂંટણી થઈ. એ ચૂંટણીના દ્રશ્યો પણ જોજો. એ ચૂંટણીની અંદર બીજેપીનો જબરજસ્ત વિજય થયો છે, પ્રચંડ વિજય બીજેપીનો થયો છે. અને એ વિજયને લઈને દમણના પ્રશાસકે એક પોસ્ટ કરી. પ્રશાસક જે હોય છે તે સંવૈધાનિક પોસ્ટ છે. શાસક પક્ષ ચોક્કસથી પ્રશાસકની નિયુક્તિ કરે છે, પણ સંવૈધાનિક હોય છે. પણ દમણના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ આપણા ગુજરાતી છે, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે, પણ પ્રશાસક તરીકે હોય છે ત્યારે તે કોઈ પક્ષ સાથે નથી હોતા, એ વિસ્તારના હોય છે, બંધારણના જાળવનાર વ્યક્તિ હોય છે. એમને એમ કહ્યું કે દમણ દાદરા નગર હવેલીમાં ભારતીય જનતા પાર્ટીએ જે ઐતિહાસિક વિજય મેળવ્યો છે, સંગઠનાત્મક શક્તિ અને પ્રેરણાદાયી યોગદાન માટે આપ સૌને હાર્દિક અભિનંદન. આ અધિકાર ક્યારે ન હોઈ શકે. અને જો આવું કોઈ કરતું હોય ને કોઈ ન બોલે ને, તો આ તો ના હોય ભાઈ, આવું ના હોય, આવું ના હોય. એ હું પણ માનું છું કે પ્રફુલ્લ પટેલના પ્રશાસક બન્યા પછી દમણનો જબરજસ્ત વિકાસ થયો છે, દમણનો જબરજસ્ત વિકાસ થયો છે, દમણના પ્રવાસન ઉદ્યોગનો વિકાસ થયો છે, દમણમાં ડિસિપ્લિન આવી છે. આ પણ હકીકત છે. ગેરકાયદેસર નિર્માણો તોડ્યા છે પ્રફુલભાઈએ, અંગત દુશ્મની ઊભી કરીને પણ તોડ્યા છે. વિકાસ કર્યો છે, એમાં કોઈ ડાઉટ નથી, પણ એ અધિકાર કોઈને ન હોવો જોઈએ કે એમ કે કે આ ભાજપની જીત છે અને આ સંગઠનવાળી શક્તિની જીત છે. ખેર, અન્ય કોઈ તો ના બોલ્યું કોંગ્રેસમાંથી ત્યાં દમણથી, પણ ગૌરવ પંડ્યા સભ્ય છે AICCના, વલસાડના છે, એ ચોક્કસથી બોલ્યા. એમને પ્રફુલભાઈ ઉપર આરોપ લગાવ્યા છે, એ જોઈ લઈએ.
સૌથી ગંભીર કોન્સ્ટિટ્યુશનલ બાબત જેને કહેવાય કે એડમિનિસ્ટ્રેટર એ કોઈ પક્ષનો નહીં હોઈ શકે, એ નિષ્પક્ષ હોઈ શકે. રાષ્ટ્રપતિ કોઈ પક્ષનો નહીં હોઈ શકે, લેફ્ટનન્ટ ગવર્નર કોઈ પક્ષનો નહીં હોઈ શકે, તેમ એડમિનિસ્ટ્રેટર કોઈ પક્ષનો. અહીંયા એડમિનિસ્ટ્રેટર પ્રફુલ્લ પટેલે ટ્વીટ કર્યું કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જીત મળી. શરમ વગરના લોકો થઈ ગયા છે. કોન્સ્ટિટ્યુશનની ભારતીય જનતા પાર્ટીને કંઈ પડેલી જ નથી. આ દેશના કોન્સ્ટિટ્યુશનને તહેસ નહેસ અને ખલસ કરી નાખવાનું આ જીવતો જાગતો પુરાવો આજનો ટ્વીટ.
આ જ મુદ્દે ચર્ચા કરવા માટે ધવલસિંહ ઝાલા ધારાસભ્ય છે અપક્ષ, દીપકભાઈ જોશી બીજેપીના પ્રવક્તા અને નેતા છે, મનોજભાઈ મિસ્ત્રી વરિષ્ઠ પત્રકાર છે, ઉમેશભાઈ પટેલ સાંસદ છે દીવ દમણ અને દાદરા નગર હવેલીની. ગુજરાતવાળા મુદ્દાની ચોક્કસથી વાત કરવી છે, પણ શરૂઆત દમણથી જ કરવી છે, દમણ પૂરતી અને સેલવાસા પૂરતી કરવી છે. મેં ઉમેશભાઈ અને મનોજભાઈ સાથે ગઈકાલે વાત કરી હતી, કારણ કે આ મુદ્દો ગઈકાલે હું ટેલિકાસ્ટ કરવાનો હતો. પહેલાં દમણના સાંસદ ઉમેશ પટેલ, કે જેઓ અપક્ષ સાંસદ છે, તેમને શું કહ્યું મારી સાથેની વાતચીતમાં એ જોઈ લઈએ. ઉમેશભાઈ, આપનું સ્વાગત છે. પ્રફુલ્લ પટેલનું ટ્વીટ આવવું, એની સાથે કોંગ્રેસ તરફથી જે વિરોધ થયો, એને આપ કેવી રીતે સાંસદ તરીકે મૂલવો છો?
એક વાત સાહેબ કહું, કોઈ જીત થઈ નથી ભારતીય જનતા પાર્ટીની. એકચ્યુઅલમાં આ એક પ્રોપગંડા ભારતીય જનતા પાર્ટી દ્વારા ચલાવવામાં આવ્યો છે. યહાં દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં પંચાયત જ નહીં, નગરપાલિકામાં પણ વોટોની ચોરી નથી થઈ, ડાયરેક્ટ ઇલેક્શન જ ચોરી થઈ ગયું છે. હું તો કહીશ કે પ્રશાસક પ્રફુલ્લ પટેલના નેતૃત્વમાં ચુનાવનું અપહરણ કરાયું છે અને લોકતંત્રની ચીરહરણ કરાયું છે. સાહેબ, ચૂંટણી પહેલાંથી જ ભયવાળું વાતાવરણ ઊભું કરાયું અને લોકોને ફોર્મ ભરતા પહેલાં ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા કે જો ફોર્મ નોમિનેશન કરશો તો તમને આમ કરાવશું, તેમ કરાવશું, તમારા ઘરો તોડી નાખશું, તમારા ધંધા બરબાદ કરી દેશું. તો છતાંય લોકોએ હિંમત કરીને ફોર્મો ભર્યા અને આ લોકોએ હળહળતું લોકશાહીનું ખૂન કર્યું. અને અહીંયા દમણ દીવમાં જે ઇલેક્શન કમિશન છે અને ચૂંટણીના અધિકારીઓ હતા, એવો ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને કામ કરતા હતા અને જે લોકોએ ફોર્મો ભર્યા ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં, એમના ફોર્મો રિજેક્ટ કરી દેવાયા.
અને આ કોઈ વિજય નથી, આ માત્ર અને માત્ર પ્રશાસક પ્રફુલ્લ પટેલની જે કામ કરવાની પદ્ધતિ છે અને એ પદ્ધતિથી દમણ દીવના લોકો દુઃખી છે, દાદરા નગર હવેલીના લોકો દુઃખી છે અને એ દુઃખની વાતથી પીડિત લોકો ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વોટદાન કરી ને ભારતીય જનતા પાર્ટીને હરાવે અને એ વાત મેસેજ કેન્દ્રમાં ન જાય એના માટે પ્રશાસક પ્રફુલ્લ પટેલજીએ ખુલ્લી ગુંડાગીરી અને દાદાગીરી કરી.
પરિણામ તો પરિણામ છે, બિનહરીફ ભૂલી જાઓ. જ્યાં વોટિંગ થયું ત્યાં પણ તો બીજેપી જીત્યું છે ને, ક્યાંક એવું તો નથી ને તમારા પર્સનલ ગ્રીવન્સના કારણે તમે આ પ્રકારના આરોપ લગાવતા હોય.
હા સર, હા સાહેબ, પણ હા સાહેબ, દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં એક પેટર્ન રાખવામાં આવી કે 25થી 30% ચૂંટણી જ કરવામાં આવી અને એવા જ કેન્ડિડેટો, એવા ઉમેદવારોના મોટાભાગના ઉમેદવારો એવા જ રાખવામાં આવ્યા જે ચૂંટણીમાં હારી શકે. એટલે આ લોકોએ આ ચૂંટણીના રિઝલ્ટને પછી એ લોકો એમ બતાવી શકે કે જો ચૂંટણી થઈ ત્યાં કેવી રીતે ભાજપ જીતી ગયું, અને જ્યાં ભાજપ જીત્યું સાહેબ ત્યાં પણ ભાજપે કેટલા કાવા દાવા કર્યા એ તમને નથી ખબર. પ્રશાસકે પોતાની પોતાની મશીનરી, પોલીસ ફોર્સ, એડમિનિસ્ટ્રેશન તમામ લગાવી દીધું.
પણ ઉમેશભાઈ જુઓ, પ્રશાસનની પોસ્ટ સંવૈધાનિક પોસ્ટ છે અને હું એટલે જ કહું છું કે આપણે આરોપ લગાવીએ તો કંઈ આધાર પુરાવો તો હોવા જોઈએ કે નહીં? એમને જ કહી દેવાનું બીજેપી જીતી ગયું એટલે પ્રફુલભાઈએ જીતાડી દીધું.
હા, આપે આપો આપો, તમને આધાર અને પુરાવા આપો. આ તમને ફોટા બતાવું. આજે આ બેનરો લાગ્યા છે દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં. કન્ટેન્ટ વાંચો તમે. પ્રચંડ બહુમતીથી જ્વલંત વિજય, આભાર દાના. બીજામાં લખ્યું છે પ્રચંડ બહુમતીથી જ્વલંત વિજય, આભાર દમણ. એક તરફ નરેન્દ્રભાઈ મોદીજી પ્રધાનમંત્રીજીનો ફોટો છે અને બીજી બાજુ શ્રી પ્રશાસક પ્રફુલ્લ પટેલજીનો ફોટો લગાવવામાં આવેલા આવા બેનરો લાગ્યા છે. પ્રશાસક પ્રફુલ્લ પટેલ અહીંયા એક અધિકારી છે. પ્રધાનમંત્રીજીના બેનરો લાગે એ માનવામાં આવે, પણ પ્રશાસક પ્રફુલ્લ પટેલ એક અધિકારી હોય અને એમના આવા ચૂંટણી લક્ષીને જે બેનરો લાગે પ્રચંડ વિજય માટેના આભારના, એ પુરાવા નથી તો એ શું કહેવાય? તમે મને કહો, આ લોકશાહીમાં લોકશાહીના રક્ષક તરીકે અધિકારી એક ન્યુટ્રલ અને નિષ્પક્ષ હોવો જોઈએ, જે એક પાર્ટીના વિજય માટે કેવી રીતે આવા બેનરો લગાવી શકે? મને તમે કહો, શું આ ડેમોક્રેસી છે અને આ નિષ્પક્ષ પ્રશાસક પ્રફુલ્લ પટેલની કામગીરી ગણી શકાય? રોનકભાઈ, તમે જ કહો. અગર તમે કહો અને આ જો લોકશાહી પ્રણાલીમાં પ્રશાસનિક અધિકારીના મોભા હેઠળ અને એમની જવાબદારી પ્રમાણે યોગ્ય હોય લોકશાહીમાં, તો હું પણ લોકશાહી માની લઉં અને પ્રફુલભાઈને નિષ્પક્ષ માની લઉં.
સાંસદે ઉઠાવેલા સવાલનો જવાબ દીપકભાઈ પાસેથી જ લઈએ. દીપકભાઈ, પ્રશાસક બીજા સ્ટેટમાં એલજી પણ કહેવાય છે, પૂર્ણતઃ સ્ટેટ છે ત્યાં ગવર્નર પણ કહેવાય છે. ચૂંટણીથી લઈ તમામ પ્રક્રિયા માટે જવાબદાર એ હોય છે. એમને આવા પોસ્ટર લગાવવા તો વાત ટ્રાન્સપરન્સી ઉપર સવાલ તો ઉઠે જ નહીં. અને આને મનમાની ના કહીએ બીજું શું કહી શકાય?
રોનકભાઈ, સૌપ્રથમ તો ઉમેશભાઈ પટેલ પોતે જે બોલી રહ્યા છે એક સાંસદ તરીકે, એ પોતે જ એ પોતે એમ કહે છે કે ડેમોક્રેસીની વાત નથી આવતી આમાં. ડેમોક્રેસી છે એટલા માટે જે પોતે પોતાનો વિચાર વ્યક્ત કરી શકે છે, પોતાને જે દુઃખ થયું છે એ પોતે પોતે વ્યક્ત કરી શકે છે, અથવા તો એમના પોતાની જે વાત છે એ પોતે રજૂ કરી શકે છે. એ જ મોટામાં મોટી ડેમોક્રેસીની એક પુરાવો છે. બીજું કે જે પ્રફુલભાઈ પટેલે જે પોતે જે વ્યક્ત કર્યું એમાં હું માનું છું ત્યાં સુધી કોડ ઓફ કન્ડક્ટ એટલા માટે નથી આવતું. એક એમણે અભિનંદન આપ્યા છે, અભિવાદન કર્યું છે. એમાં દરેક વ્યક્તિને પોતાનો હક છે અને એમાંય ક્યાં પણ એમણે પાર્ટીનો, ધારો કે કમળ કે એનો બેનરની અંદર ઉપયોગ નથી કર્યો. એટલે જે પાર્ટી જીતી છે એને એણે અભિવંદન આપ્યું છે, અભિનંદન આપ્યા છે.
દીપકભાઈ, નહીં, દીપકભાઈ એક સેકન્ડ.
એ હું માનું છું ત્યાં સુધી દરેકનો પોતાનો એક અધિકાર હોય છે.
દીપકભાઈ, કમળ નહીં, આવો અધિકાર ના હોય સાહેબ. તમે સંવૈધાનિક પોસ્ટ ઉપર છો, શું વાત કરો દીપકભાઈ, શું વાત કરો? આ લોકશાહી છે? સંવૈધાનિક પોસ્ટ વાળો વ્યક્તિ મન ફાવે હોર્ડિંગ લગાવીને આપ કહો છો એટલે બોલી શકે છે, એટલે તમે કહેવા શું માગો? બોલી શકે એટલે એ નહીં, સાંસદ નહીં, સામાન્ય નાગરિક પણ બોલે. એનો મતલબ તમે દાન આપો છો ભૂલી જજો, એનો મતલબ શાસક પક્ષ દાન આપો એ ભૂલી જજો. અભિનંદનની વર્ષા કરવાનો અધિકાર, તમે તો લોયર છો, એડમિનિસ્ટ્રેશન સાથે જોડાયેલો વ્યક્તિ આવા હોર્ડિંગ મારશે સાહેબ, કાલ ઉઠીને કલેક્ટરો મારવા મળશે જિલ્લે જિલ્લે ગુજરાતમાં કે ભાજપ જીત્યું અભિનંદન, ભાજપ જીત્યું અભિનંદન.
અભિનંદન આપવા એના માટે હું નથી માનતો કે કોઈ કોડ ઓફ કન્ડક્ટની વાત અંદર આવતી હોય. એક વાત છે, એડમિનિસ્ટ્રેટર છે એ વાત બરાબર છે, પણ એમણે કોઈ પાર્ટીનો પ્રચાર કર્યો છે એ નથી વસ્તુ આવતી આની અંદર. પ્રચાર નથી કર્યો, પ્રચાર કરે તો એ બાબતનું કહી શકીએ કે એની તટસ્થ ભૂમિકા નથી. ચૂંટણી પતી ગયા પછીની જે પ્રક્રિયા છે એમાં એમણે અભિનંદન આપ્યું છે એ બાબત છે. એમણે બીજા કોઈ કેન્ડિડેટના કોઈનો ફોટો નથી મૂક્યો.
જી
બીજી વાત છે, નરેન્દ્રભાઈ જે આદરણીય આપણા વડાપ્રધાન છે એમનો ફોટો મૂક્યો છે. એટલે હું માનું છું ત્યાં સુધી આવી બાબતોની બાબતમાં ડિસ્પ્યુટ કરવા એ બહુ યોગ્ય ન કહી શકીએ, કારણ કે એમની પોતાની પણ જે પ્રસ્તાવના હતી જ્યારે એમણે વાતચીત કરી હતી એ જ બતાવે છે કે એ પોતે નાસીપાસ થઈ ગયેલા છે, એ પોતે કોઈ પણ વસ્તુ નથી થઈ, પ્રજામત એમની સાથે નથી અને એટલા માટે એમણે આ શબ્દો વાપર્યા છે.
જી જી જી
આપ છેલ્લું જે પછી એમણે પુરાવાની દ્રષ્ટિએ જે તમે માગ્યું ત્યારે એમણે આપ્યું છે, પણ પહેલાંની જો વાતચીત કરીએ તો બહુ સ્પષ્ટ વસ્તુ થાય છે કે નાસીપાસ થઈ ગયા છે અને એમના આ નિવેદનો પરથી આવ્યું છે.
જી દીપકભાઈ, આપ જે કહો છો ને પછી હોર્ડિંગ આ લગાયા, એટલે જ કહું છું કોઈ વ્યક્તિ આ હોર્ડિંગ લગાવે છે એટલે પહેલી જે ઇલેક્શન થયું ને એ કેટલા પવિત્ર ભાવે થયું હશે ને તમે સમજો છો, હું એ સમજુ છું, આખી દુનિયા સમજે છે. અને હું ફરીથી કહું છું, આ એ ઉમેશ પટેલનું જે હોય આ ખોટું છે, ખોટું છે અને ખોટું છે. કોઈ પ્રશાસક છે, કોઈ પાર્ટીના વ્યક્તિ નથી. હું ફરીથી કહું છું, આ દીપકભાઈ તમે એવું ઈચ્છો મારા કલેક્ટરો પર જીત પછી મારો હોર્ડિંગ મારશે? કહી દો, ચલો મારવા દઈશું આપણે. કોંગ્રેસ વાળો જીતી ગયો જિલ્લા પંચાયતમાં તો એ મારશે કલેક્ટર, શું કરીશું આપણે? જિલ્લા પંચાયત કોઈ જગ્યાએ બની ગઈ કોંગ્રેસની, શું કરશો તમે? ઘેર બેહાર દેશો કલેક્ટરને.
કોઈની પણ જીત થઈ હોય તો કોઈ પણ વ્યક્તિ એને અભિનંદન આપી શકે છે.
જી જી
જ્યારે કોંગ્રેસના ગૌરવભાઈ પંડ્યા સાહેબ જ્યારે જે બોલતા હતા, એમની પણ બાબત એમણે જે બંધારણની બાબતમાં જે વાતચીત કરી હતી કે ભારતીય જનતા પાર્ટી બંધારણની જે છે, તો કટોકટીને યાદ કરે.
જી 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 જી
કટોકટીની અંદર જે કોંગ્રેસે જે બંધારણની જે છેદ ઉડાડી હતી ને, એનાથી વિશેષ ક્યારે પણ કોઈ નથી થયું, ક્યારે થવાનું નથી, અને એ જ બાબત છે.
સાહેબ, એટલે તો ઘેર બેઠા દીપકભાઈ, એટલે જ ઘેર બેઠા દીપકભાઈ, એટલે જ ઘેર બેઠા દીપકભાઈ, એટલે જ ઘેર બેઠા.
એટલે જ્યારે એટલે જે પોતે
આ કટોકટી થોડી છે, આ કટોકટી કાર્ડ થોડો છે.
હા, એટલે પણ નાસીપાસ થયેલી કોંગ્રેસ અને નાસીપાસ થયેલી વ્યક્તિ એ પોતે જ્યારે પોતે પ્રજામત નથી મેળવી શકતી ત્યારે એણે આ આક્ષેપો મૂક્યા છે.
જી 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 દીપકભાઈ આપનો જી
હું માનું છું ત્યાં સુધી તદ્દન ખોટા આક્ષેપો છે. હા, જે બાબત બની છે એ બાબત કોઈ પ્રચારકની નથી, પરંતુ એ અભિનંદનને અભિનંદન આપ્યા છે.
જી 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 દીપકભાઈ,
હું માનું છું ત્યાં સુધી આ કોડ ઓફ કન્ડક્ટની બાબતમાં નથી આવતું સાહેબ.
જી જી દીપકભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. ખેર હવે આ જ પ્રકારનો મુદ્દો, દીપકભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. આ જ પ્રકારનો મુદ્દો ગુજરાતનો હું શરૂ કરવા માગું છું. ગુજરાતની અંદર સરકાર તરફથી ધારાસભ્યોને ગ્રાન્ટ મળે છે અને એ ગ્રાન્ટ સ્વાભાવિક રીતે જ તમામને વહેંચવાની હોય છે, તમામને વહેંચવાની હોય છે, એ ગ્રાન્ટ તમામને આપવાની હોય છે. પણ બીજેપીના ધારાસભ્ય શૈલેષભાઈ શેટ્ટા એટલે કે શૈલેષભાઈ મહેતા, એમને શું કહ્યું ને એ જોઈ લો.
અહીંયાની વિકાસની વાત હમણાં પ્રમુખ સાહેબે કીધું કે અહીંયા 15-17 કરોડ રૂપિયાની ગ્રાન્ટો આવી હશે. સાહેબ, જ્યારથી એ ભાજપમાં આવ્યા ત્યારથી જ એમને ગ્રાન્ટ મળે, સ્વાભાવિક છે ને. આપણી વિરુદ્ધ હોય તો ગ્રાન્ટ એના માટે આપીએ ભાઈ. અહીંયા તો મીડિયા નથી આજે, એટલે જરા બોલવાની થોડીક મજા આવે.
અવાજ સ્પષ્ટ નથી, પણ એક વાત સ્પષ્ટ છે, એક વાત સ્પષ્ટ છે કે શૈલેષભાઈ એમ કહેવા માગે છે આ વ્યક્તિ બીજેપીમાં આવ્યા ને એટલે ગ્રાન્ટ મળી. ધવલસિંહભાઈ, તમે તો અપક્ષ ધારાસભ્ય છો, ખરેખર આવું હોય છે કે પછી આ માત્ર શૈલેષભાઈએ શેખી મારી છે?
હવે શૈલેષભાઈએ કયા ભાવાર્થમાં કીધું એ તો શૈલેષભાઈને જ ખબર હશે, પરંતુ જે રીતે હું અપક્ષ ધારાસભ્ય છું રોનકભાઈ, એ રીતે મેં ભાજપની કાર્યપદ્ધતિ જોઈ છે. એટલે સ્વાભાવિક છે કે જ્યાં કોંગ્રેસનો ધારાસભ્ય હશે ત્યાં ભાજપમાંથી પણ કોઈ પણ લડેલું હોવું જોઈએ, એમને એમ તો સીટ હોય નહીં. એટલે સ્વાભાવિક છે કે કદાચ ગ્રાન્ટને વિતરણ કરીને આપવામાં આવતી હોઈ શકે. ધારો કે ધારાસભ્ય કોંગ્રેસનો છે તો ક્યાંક ભાજપના ધારાસભ્ય જે હારી ચૂકેલો છે તો એને બી થોડુંક એને પ્રભુત્વ સચવાય એ રીતનું એને ગ્રાન્ટની ફાળવણી થતી હોય. પરંતુ મને એટલી ચોક્કસ ખબર છે કે ધારો કે 10 કરોડના રસ્તા એક વિધાનસભાને આપતા હોય કે 40 કરોડના 30 કરોડના રસ્તા રિસર્ફિંગના આપતા હોય, એટલે ટોટલ 50 કરોડની આસપાસનું બજેટ ફળવાતું હોય તો એ વિધાનસભાની અંદર 50 કરોડના રસ્તા થતા જ હોય છે. પછી એ જ રીતે ધારો કે નલ સે જલની યોજના અંતર્ગત આપણે જોતા હોઈએ છીએ કે તમામ ગામોને આવરી લેવાના, તો ત્યાં કોઈ એક એવી વાત નથી કે ભાઈ કોંગ્રેસનું ધારાસભ્ય છે તો નલ સે જલ યોજનાનો લાભ એને નથી આપવાનો. એટલે એવું હું માનતો નથી કે એવું હોઈ શકે, પરંતુ એ કયા ભાવાર્થમાં શૈલેષભાઈએ કીધું, કારણ કે એ પણ ધારાસભ્ય છે, કે એમનું સ્ટેટમેન્ટ એ કયા અર્થમાં છે એ તો એ જ સમજાઈ શકે તેમ છે. અને હું માનું ત્યાં સુધી એમનો કહેવાનો ભાવાર્થ એવો હોઈ શકે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી એ વિકાસ આપે છે ને કરે છે, અને એ વિકાસની કારણે જ આજે એ આમાં જોડાયા પછી એમને વિકાસનો લાભ વધારે મળ્યો છે.
જી
ભૂતકાળમાં નથી મળ્યો એવું હું એ વાત સાથે સંમત નથી હોતો. હા, પરંતુ મહદઅંશે પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિને ચોક્કસથી રોનકભાઈ વધારે ફાયદો એટલે થાય કે સિંગલ સાઈડ આજે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે. હું અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવાના કારણે સ્વાભાવિક છે કે ભાજપના ધારાસભ્ય તરીકે જેને લાભ મળવો જોઈએ એને પૂરેપૂરો લાભ મળે, અને કોંગ્રેસનો ધારાસભ્ય હોય તો એને 50% એમાં કદાચ એના ભારતીય જનતા પાર્ટીના સરકારના કારણે એના સંગઠનના કાર્યકર્તાઓ સાચવવા કે બીજાને સાચવવા માટે થતું હોઈ શકે છે એવું હું માનું છું.
ધવલસિંહભાઈ, ધવલસિંહભાઈ,
પરંતુ એ વિધાનસભાને રોનકભાઈ 100% પૂરેપૂરો લાભ તો ગ્રાન્ટનો મળે જ છે એ હું માનું છું.
ધવલસિંહભાઈ, ધવલસિંહભાઈ, હું રમણભાઈ પાટકર આ એકલા થોડા બોલ્યા.
જી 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 રોનક.
આ વટ કેવો ચાલે તમને કહું, તમે ભલે ના માનતા હોય, સરકારને સમર્થન કરો એટલે. આ રમણભાઈ પાટકર ઉમરગામના છે, એ પણ ભૂતકાળમાં શું બોલ્યા જોઈ લો.
લોકશાહીની અંદર જો માંગવાળા સારા હોય પણ આપવાળા વિરોધમાં હોય તો નહીં આપે, તો 5 વર્ષ તમારા મતો મફતમાં જાય. અને એટલા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે, તાલુકા પંચાયતના પ્રમુખ પાસે કે જિલ્લામાં માન્ય પ્રમુખ શ્રી પાસે, ધારાસભ્ય પાસે કે આપણા એમપી પાસે કોઈ પણ કંઈ માંગવું હોય તો સત્તાધારી પાર્ટીનો ઉમેદવાર હોવો જોઈએ. અને એટલા માટે ઉમેશભાઈને અમે જાહેર કર્યો છે કે ઉમેશભાઈ તમે લડો અને અમે તમારા પાછળ છીએ. કંઈ પણ વિકાસ તમારે કરવો હોય તો કઈ રીતે કરી શકો. અને એટલા માટે તમારે હવે સમજવાનું છે, મતદાર તમે છો.
ધવલસિંહભાઈ, સમયનો અભાવ છે એટલે આપને પૂછતો નથી, પણ તમે આ જાણો છો ને હું એ જાણું છું, આ ખેલ છે અને આ ખેલ લોકશાહી માટે યોગ્ય નથી. ભલે કોઈ બોલતું ના હોય, કોઈ બોલતું ના હોય, હું ફરીથી કહું છું, ભલે કોઈ ના બોલતું હોય, પણ આ મારા ગુજરાત માટે યોગ્ય નથી. મેં મનોજભાઈ સાથે વાત કરી છે, લાંબી વાત છે. એક સવાલ પહેલાંનો સાંભળી લઈએ, જવાબ સાંભળી લઈએ. મનોજભાઈ, બે મુદ્દા છે, એક દમણવાળો મુદ્દો અને એક કોંગ્રેસે પહેલાં આરોપ લગાવ્યો કે જોકે દમણ કોંગ્રેસે નહીં લગાવ્યા, વલસાડ કોંગ્રેસે લગાવ્યા, પ્રફુલ્લ પટેલ પર સવાલ પણ ઉઠાવ્યા અને અપક્ષ સાંસદે સવાલ ઉઠાવ્યા, એને આપ કેવી રીતે મૂલવો છો? અને બીજું, જે પ્રકારનું નિવેદન શૈલેષ મહેતા, શૈલેષ સોઠાનું જે આવ્યું કે અમારા પક્ષમાં આવો તો જ ગ્રાન્ટ મળે, શું આ ખરેખર આ પ્રકારની પ્રણાલી બની ગઈ છે કે શૈલેષ સોઠાએ ખાલી ખાલી વટ મારી લીધો?
જુઓ રોનકભાઈ, ઉમેશભાઈની વાત છે વ્યાજબી છે, પ્રફુલભાઈની દાદાગીરી છે એનો કોઈ ઇનકાર કરી શકે એમ નથી. તમે સંઘ પ્રદેશમાં જાઓ, દાદરા નગર દમણ હવેલીમાં, તો તમને આમ અહેસાસ થશે કે અહીંયા કોઈક માથાભારે શાસક શાસન કરી રહ્યો છે. પણ કોંગ્રેસની નબળાઈ એ છે કે એમણે મેન્ટલી તૈયારી કરવી જોઈએ, તૈયારી કરતા નથી. બીજું કે એમની પાસે સંખ્યાબળ નથી. આમનો ઉમેશ પ્રફુલ પટેલનો સામનો ચોક્કસ થઈ શકે, પણ કોંગ્રેસની એ તૈયારી નથી. કોંગ્રેસ માત્ર નિવેદન કરવાથી પોતે વિરોધ કરીને પોતે કંઈક કર્યું છે એટલું માનીને બેસી જાય છે. કારણ કે ઇલેક્શન આજનું એક દિવસની ઘટના નથી, ઇલેક્શન તો આવવાનું હતું જ, ઘણા દિવસની તૈયારીઓ ચાલી રહી હતી. ભારતીય જનતા પાર્ટી શું ગિમિક્સ કરે છે એનાથી દુનિયા જાણે છે કે એમના જે ખતરાઓ, જે પ્રયોગો હોય છે ઇલેક્શન જીતવા માટેના, એનાથી કોઈ અજાણ નથી. એટલે આ ઘટના દાદરા નગર હવેલીના સંઘ પ્રદેશની જે ઘટના બની છે એ ઘટના નવી નથી, અપેક્ષિત છે. પ્રફુલભાઈની કામ કરવાની પદ્ધતિથી માત્ર કોંગ્રેસની સામાન્ય માણસ પણ જાણે છે અને વલસાડના લોકો પણ જાણે છે. એટલે ઉમેશભાઈનો બળાપો જોવા જઈએ તો વ્યાજબી પણ છે અને ગેરવ્યાજબી એટલા માટે કે એ લોકો કંઈ કરી શકતા નથી.
પણ મનોજભાઈ જી, પણ મનોજભાઈ એ પણ તો હકીકત છે કે દમણનો જે વિકાસ થયો છે એ પણ તો પ્રફુલભાઈના શાસનમાં થયો છે.
હા રોનકભાઈ,
આ પણ તો હકીકત છે. વર્ષોથી તમે ને હું પણ જોતા આવ્યા છીએ દમણને.
બિલકુલ રોનકભાઈ, એ મુદ્દાને આપણે બિલકુલ કોરાણે મૂકી શકીએ એમ નથી, કારણ કે દમણનો જે વિકાસ થયો છે એ ખરેખર પ્રફુલભાઈને આભારી છે, એમાં કોઈ ના નથી. પ્રફુલભાઈએ નો ડાઉટ દાદરા નગર હવેલીને સ્વર્ગ તો નહીં કહી શકાય, પણ અદ્યતન બનાવી દીધી છે કે જ્યાં આપણને ફરવા જવાનું મન થાય. પહેલાં દારૂ પીવા માટે લોકો જતા હતા, હવે આપણને એવું થાય કે ત્યાં ફરવા જઈએ, પણ પેરેલલ સમાંતર એનો જે ત્રાસ છે, એનો જે વહીવટી ત્રાસ, જેને આપણે ટેરરિઝમ પણ કહી શકીએ, વહીવટી, એ ભયાનક છે.
જી
ત્યાં લોકો ભયમાં જીવી રહ્યા છે, એ સુશાસન નથી.
એમને ડેવલપમેન્ટ કર્યું એને માટે 100%ને 100માંથી 100 માર્ક આપી શકાય, પણ ભય ઊભો કરવામાં આવ્યો છે લોકશાહી દેશમાં, એ પણ બરાબર નથી.
જી જી
કોંગ્રેસના ઉમેશભાઈએ જે કંઈ વાત કરી એ વાતને આપણે સ્વીકારીએ એટલા માટે કે એ કંઈ કરી નથી શકતા એ વાત જુદી છે.
જી.
એમણે કોર્ટમાં જવું જોઈતું હતું, કોર્ટમાં સ્ટે લઈ આવો, એ બધું કોર્ટના રસ્તાઓ ખુલ્લા છે, કરવા જોઈતા હતા.
મનોજભાઈ, મારો સવાલ એ છે કે શૈલેષભાઈ એમ કહે છે કે ભાજપનો જનપ્રતિનિધિ હોય તો જ ગ્રાન્ટ મળે. ભૂતકાળમાં વલસાડ જિલ્લાની અંદર પણ પાટકર આવું જ બોલી ચૂકેલા, એટલે મારે અને કોંગ્રેસ વારંવાર વિપક્ષ આ જ કહે છે અમારી સાથે ભેદભાવ થાય છે, ગ્રાન્ટ નથી મળતી. તમારું શું માનવું છે, ખરેખર આવો ભેદભાવ છે ખરો?
ભેદભાવ તો જો રોનકભાઈ, ભેદભાવ રહેવાનો જ, કારણ કે સરકાર ભાજપની છે અને કોંગ્રેસના ધારાસભ્યોને કે કોંગ્રેસના પ્રતિનિધિને સમાજમાં નબળા દેખાડવા માટે સ્વાભાવિક છે ગ્રાન્ટ સેક્શન કરે પણ આપે નહીં, અથવા એમને એમના ભલામણ કરે, કારણ કે એમના કેશ તો આપવાના નથી, એ લોકોએ ગ્રાન્ટ ભલામણના રૂપમાં આપવાની હોય છે કે ભાઈ આ વિસ્તારનો રસ્તો બનાવવાનો કે અહીંયા રસ્તો. હવે એમના વિસ્તારનો જેનો મત વિસ્તાર છે એ વિસ્તારના કામો ડીલે કરે, નહીં કરે અથવા અધૂરા કરે, એટલે એમનું ખરા આ એક પોલિટિકલ ગેમ છે જે શાસકે કરવાની નહીં હોય, પણ આ પરંપરા ચાલી આવી છે. કોંગ્રેસ વખતે કદાચ આવું નહોતું થતું મારા માનવા મુજબ, પણ ભારતીય જનતા પાર્ટીનું જે કિન્નાખોરી ભર્યું રાજકારણ છે એમાં આ બધું થતું આવ્યું છે અને થતું રહેશે.
જી
સવાલ માત્ર એ છે કે કોંગ્રેસ છે તૈયારી કરવી પડે, કોંગ્રેસે ફરી બેઠા થવા માટે. અને આ બધા જે ઇન્સલ્ટિંગ જે એમને શબ્દો સાંભળવા મળે, આપણે પેલી ગુજરાતીમાં કહેવત છે ને કે જણનારીમાં જોર ના હોય તો દાયણ શું કરે, એટલે કોંગ્રેસે આ બધા અપમાનો સહન કરીને ફરી જો એમાંથી બેઠી થશે તો જ કંઈક લાવી.
જી
અધરવાઇઝ એક પેઢી તો ખતમ થઈ ગઈ, 30 વર્ષ થયા, એક પેઢી પૂરી થઈ ગઈ, હવે બીજી પેઢી જન્મી ત્યારથી ભાજપને જોઈ રહી છે, એમને તો ખબર જ નથી કે કોંગ્રેસ નામની કોઈ સરકાર હતી કે કેમ.
જી
એટલે આ શૈલેષભાઈનું નિવેદન એક મજાક છે, એક ઇન્સલ્ટ છે અને એક અહમ છે, એક નશો પણ કહી શકીએ ભાઈ અમે સત્તામાં છીએ એટલે અમે ગમે તે કરીએ એ અમારે માટે જાયજ છે.
જી. ખેર, ફરી એકવાર કહીશ, મારા ગુજરાતના પ્રફુલભાઈએ દમણનો જબરજસ્ત વિકાસ જોયો છે. અવિકસિત દમણ પણ મેં જોયું છે અને પ્રફુલભાઈના ગયા પછી પ્રશાસક બન્યા પછીનો વિકાસ પણ મેં જોયો છે. એ હકીકત છે, વિકાસ ત્યાં દેખાય છે. પણ હા, હું ફરીથી કહીશ, કોઈ પણ રાજકીય પક્ષ માટે પ્રશાસકે આ પ્રકારની ફેવર કરવી અથવા તો આ પ્રકારની શુભેચ્છાની વર્ષા કરવી એ લોકશાહી માટે યોગ્ય નથી. અને રહી વાત ગુજરાતની, તો શૈલેષભાઈ એફિડેવિટ કરીને એકવાર આપી દેજો. ચૂંટણીનો આ વખત જ્યારે પણ લડો ને એફિડેવિટમાં કરજો કે હું એટલે વોટ માગવાનો છું કે મારા પક્ષની સરકાર બનશે તો બીજા પક્ષવાળાને ગ્રાન્ટ નહીં આપે. એ તાકાત હોય ને તો જેટલા પણ રમણભાઈ હોય કે આ શૈલેષભાઈ, એકવાર એફિડેવિટ કરીને આપો, એકવાર. આ યોગ્ય નથી, નથી અને નથી. હું નથી સમજતો આ નેતાઓ આવી હિંમત કેમ કરે છે મારા ગુજરાતની અંદર કે બીજા પક્ષનો ધારાસભ્ય હોય તો ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ના થાય તો ગ્રાન્ટ ન ફળવાય. આ ના હોય છે. ગ્રાન્ટ ફરીથી કહું છું, અમારી કાળી મજૂરીથી જે આવક થાય છે, એનો ટેક્સ ભરાય છે ને, એમાંથી ફળવાય છે, નહીં કે કોઈ પક્ષ કે કોઈ નેતા એની પેઢીમાંથી લાવીને આપે છે. આ યોગ્ય નથી, નથી ને નથી. તમામે બોલવું જોઈએ, કારણ કે આવું બડબોલાપન બંધ ત્યારે જ થશે કે આપણે ખુલીને બોલીશું, ભાઈ બંધ કર, તને મત આપ્યો અમારો વાંક નથી.